નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આમ તો ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે હળવદ અને ધાંગધ્રા. હળવદ માર્કેટિંગ યાર્ડમાં લાખો મણની દરરોજ આવક છે. એમાંય ખાસ કરીને અત્યારે જીરું હોય, રઈ હોય, રાયડો હોય, ધાણા હોય, ચણા હોય, આ બધી જ આવક પુષ્કળ પ્રમાણમાં આવે છે. કારણ કે શિયાળુ સિઝન છે ને તમામ ખેડૂતોને પૂરી થઈ છે અને ઉનાળુ સિઝન વાવે એવું છે નહીં, કારણ કે કેનાલો બંધ રહેવાની છે. આપણે ખેડૂત સાથે વાત કરીએ પહેલાં તો શિયાળુ સિઝનની. શું નામ કાકા તમારું?
પ્રભાત ગણેશ, મયુરનગર.
કયું ગામ? મયુરનગર. શું કહો છો યાર્ડમાં?
યાર્ડમાં ખેડૂને કાંટો કેમ કરવા નથી દેતા?
નથી કાંટો કરવા દેતા?
ના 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 પાડી. રાતે જ હું ધાણા નાખવા આવ્યો તો એ કે તમે લખીને જાઓ, જો ઉપર લખેલું આવે છે, તમારે જે કરવું તમને કાંટો કરી દેવામાં નથી આવતો.
હા હા,
બાકી વેપારીનો કાંટો થાય છે. હા, વેપારીનો થાય છે.
વેપારીનો થાય. અને આ વેબ્રિજમાં શું કીધું?
આ વેપારીને જ ગયો તો મોટા કાંટે જ ગયો તો બરોબર.
હા,
એ કે નથી લખી દેવાનો, કાગળનો આટલો કટકો પણ ન દીધો. પછી ક્યાં વાત રહી?
તો બહાર વેબ્રિજ કરાવો તો
બહાર વેબરીટ કરાવે તો કે એ તો હલવાના નથી, અને આ તમે ઉપર લખીને જાઓ ને તોય કે હલવાના નથી મારી કે બરોબર. હા હા, લખીને જાઓ ને તોય તમારે ઘટે કે વધે એ કોઈ માન્ય થતું નથી, બરોબર.
ઉપર લખીને જાઓ તો હલવાના. તો હવે એટલે ખેડૂત વેબ્રિજ બનાવવો પડશે ને, તો પોતાનો વાડી આપણે બનાવી થાય ને.
પોતાનો પણ આ ખેડૂત નો અહીંયા લઈને આવે તો વેપારી નથી ના કાંટા થાય, હું એમ જ કહું. હાલો બરોબર.
એટલે વાંધો શું પડે એવડે વેપારીનો?
હાલો, એ સી ખબર શું કારણ હોય?
એનું કારણ શું હોય છે, તમને શું લાગે? એટલે તમે કીને વાત કરી હતી યાર્ડમાં ના પાડી તમને?
હાલો, અરે મેં ખુદ ત્યાં જ વાત કરી હતી ઓફિસે અહીંયા કાંટો કરો છે ત્યાં.
ઓફિસે કોણ હતું ઓળખો? હા, કાંટામાં બેઠા હતા કોઈ ભાઈ, યાર્ડના કર્મચારી છે.
હા, આ ભાઈ બેઠા હતા એના. હા,
એને એવું કીધું. કેટલા વાગે રાતે આવ્યા હતા?
રાતે આવ્યા તો 9, 9:30 આડે ગાડે
તો તમે અહીંયા ટ્રેક્ટર લઈ ગયા,
ટ્રેક્ટર લઈ ગયો તો ના પાડી દીધી મને કે કાગળ નથી બોલ પેન. મેં કીધું બોલ પેન તો ખાલી દો, બોલ પેન ના પાડી કે બોલ પેન દેવાનું થતી નથી મારે.
શું લાવ્યા હતા? એટલે ધાણા લાવ્યા હતા.
ધાણા લાવ્યા તો. હા,
અને તમને શું લાગે એ બંધ રાખવાનું કારણ શું તમારી રીતે?
પણ બંધ કરાવી તો શું ખબર શું કરવાનું કાંઈ વજન?
પણ એનું કારણ શું હોય છે એમ અત્યારે જો આમ તો, અને તમે એમ કીધું ને,
અમારે તો ખાતરી થઈ જાય ને કે આટલો વજન થયો. ઓજી ખેલે રહી મારે 1.5 મણ ઘટી હતી ને એના કારણે બરોબર.
હા
મેં કીધું ઓજી ખેલે મારે 1.5 મણ રહી ઘટી હતી અને એ જ કાંટે કરેલો, બે કાંટા બે કાકા ભત્રી જાય એને એ 500 ગ્રામ રહી ન ઘટી અને મારે 1.5 મણ રહી ઘટી હતી, બરોબર.
હા, ઘટી.
હા, એટલે એના હિસાબે જ મારે કાંટો કરાવવો હતો.
એટલે હું એમ કહું કે યાર્ડ, એટલે હું તમને કાકા એ પૂછું કે બે કાંટા હે યાર્ડ આગળ, એક કાંટો ખરાબ થયો તો એક કાંટો વેપારીને જ કેમ કરવા દેવાનો, ખેડૂત માટે નહીં હોય?
લ સી ખબર એ શું ખબર?
અને આ યાર્ડ રહ્યું ને યાર્ડ, એ કોઈને આપણે ન ખબર હોય ને તો કહી દઈ કે ખેડૂત માલ લાવે, એના પૈસાને ટેક્સ આવે, એના ઉપર યાર્ડ ચાલે, બરોબર?
હા,
ખેડૂતના ટેક્સના પૈસે યાર્ડ ચાલે છે.
એ તો દેખે.
અને ખેડૂતના ટેક્સના પૈસે મિત્રો જે તાગડધીના કરે છે ને કર્મચારીઓ, એનો પગાર એમાંથી આવે. ખેડૂત કાળી મજૂરી કરે, વાડીએ ધોમ ધડકા તાપમાં કે ઠંડીમાં કામ કરે, અને પછી જે એની આગળ જે મહેનત કરે ને અનાજ આવે ને એનાથી ઉભા રહો કાકા.
હવે શું પણ કરે? હા બોલે. હાલ
હા હા, વાત કરી આપણે, એમને વાત કરીશું, આપણે વાત કરીશું. ધાણામાં કેવું રહ્યું?
ધાણામાં તો કઈ 10, 11 મણિયા 12 મણિયા ધાણા થાય છે અને ભાવ તો હજી આવ્યા નથી, હજી થઈ નથી.
ભાવ પણ શું બજાર રહે તો એ ખબર હોય ને ખેડૂતને ખ્યાલ હોય કે આવું બજાર રહે.
આ પણ 1200થી ચાલુ કરે તો 1700 સુધીના મેસેજ નાખે, 1800 સુધીના મેસેજ નાખે, તો 1800 કોઈ થતા નથી. શું કરવાનું?
થતા એટલે
હા, 1300 1400માં એટલા કારણે વેચી જાય.
ન થતો હોય એનું કારણ શું લાગે તમને? બજાર માન લો જો તમે આટલા ટાઈમથી ખેતી કરો, યુરિયા ખાતરના ભાવ કોઈ દી ઘટ્યા નથી, ડીએપીના ઘટ્યા નથી, દવાના ઘટ્યા નથી.
ના, ઉરિયામાં સીમાય ઘટતા નથી, દવામાં વધતા જાય, ખાતરમાં વધતા જાય.
આ ધાણી તમે બિયારણમાં લીધી ને, બિયારણ તો લીધું હશે ને,
હા, 4000ની મોલ લેખે લીધી હતી, 4500ની. હા હા, અત્યારે 1200 રૂપિયા આવશે મને એવું દેખાય.
4000ની મણ લીધી, અને અત્યારે શું લાગે? 1200 રૂપિયા.
હા, 1200 1300 એની માલિકા.
હા હા. તો ખેડૂત દિવસે દિવસે તમે કીધું એમ કે જો ભાવ આ એક ધાણી એકવાર બજાર સારું હતું ને ત્યારે 2000 ઉપર 2500 2200, હા, તો નીચું કેમ ગયું હશે?
આ 2500 2200 રૂપિયા થઈ ગયા હતા. એનું શું કારણ નીચું જીવ એનું તો?
એટલે એનો મતલબ એવો તો પછી ખાતરમાં દવામાં નીચું જવું જોઈએ ને.
હા, એમ એમાં નીચું જવું જોઈએ ને.
જો તમે 4000નું મણ બી લીધું અત્યારે ધાણી આ વાવી હતી જ, તો એ ધાણી હું આકાશમાં પાકતી છે?
હા, ખેડૂતની જ હોય ને, બીજે કોની હોય?
હા, તો એ
વેપારી આગળ લેવા જવાનું એટલે. હા,
એનું એટલે એનો પેકિંગ કરે એટલે ભાવ વધી જાય, ગ્રેડિંગ કરે એટલે ભાવ વધી જાય.
પેકિંગ કરે ને એનો ભાવ વધે, ભાવ વધી જાય એનો.
તમે કીધું ને તમારી હારે હું સહમત છું. તમે કેમ કીધું કે યાર્ડના બે કાંટા છે, એક કાંટા ઉપર બંધ છે, આપણે સમજ્યા કંઈક મિસ્ટેક સર્જાણી તો અહીંયા વેપારીને જ કેમ તોલવા દેવાનો?
આ એક બંધ છે, હા બંધ છે.
એટલે એના જ વાહનો કેમ તોલાય? આપણા વાહનો ટ્રેક્ટરો ખેડૂતના રોજ 100-200 વાહન આવતા હોય તો એને શું તકલીફ પડતી હોય?
આપણને નથી ના પાડી દીધી ચોખ્ખી.
તમારે ના પાડી તમે,
કેટલા એમ તો ગાડીવાળાને કેટલા આવતા હતા, ચોખ્ખી ના પાડી દીધી. ભાઈ એ નંબર રહ્યા, તમારે લખો હોય તો ભલે, ન લખો તો કોઈ તમારું માન્ય થાય છે નહીં. ચોખ્ખી ના પાડી દીધી. હતા અમે 5-6 જણા હતા કાંટો કરાવવા વાળા અહીંયા.
અને કદાચ આ કાંટો મહિનો બંધ રહે તો મહિનો સિઝન આવવાની, પછી ક્યાં રોજ હોય?
હા, તો એક
તમે એકવાર ધાણી વેચવા આવો પછી કઈ ધાણી તાત્કાલિક બીજી પાકવાની નથી ને.
પછી બીજાને તો આવવાનું નથી, બીજી તો પાકવાની નથી.
એટલે મિત્રો આ ખેડૂતની વેદના છે, અને આપણે તમામ લોકોને મેં કીધું છે કે ખેડૂતના રૂપિયા તમે તાગડ ધીના કરો છો ને, એકવાર ઉપરનો ડર રાખીને પણ કરજો, ઉપરવાળાનો ડર રાખીને, કારણ કે એ જમીનમાં માલ પેદા કરે છે, કાળી મજૂરી કરે છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે, પોતાના બાળ બચ્ચાને ભણાવવા માટે, પોતાની આજીવિકા નભવા માટે. એક આમ તો ખેડૂતને જગતનો તાત કહેવાય છે. જો જગતનો તાત જ આવી રીતે તમને હેરાન કરશો તો આનું પરિણામ તમને સારું નહીં આવે, કારણ કે ખેડૂતની આંતરડી તમે દુભાવી રહ્યા છો. તમે માત્ર ને માત્ર પાછલા બારણે ક્યાંક ને ક્યાંક વેપારીને મદદ નથી કરતા ને, તમારા પેટ ઉપર હાથ રાખીને, તમારી આ માથે હાથ રાખીને તમે સૂતા પહેલાં વિચારજો કે આ ક્યાંક અમે ખોટું તો નથી કરી રહ્યા ને, અને જો ખોટું કરી રહ્યા હોય તો વહેલા તક તમે એની વ્યવસ્થા કરજો. કારણ કે બે કાંટા હોય, માનીતા અને અણમાનીતા, બે દીકરા હોય ને, એને એક માં હોય ને એને એક સમાન દીકરા હોય છે, એક હાજો અને ગાંડો હોય તો તમારી આગળ APMCના કર્મચારીઓ આગળ બે કાંટા છે વેબ્રિજના, અને આ બંને કાંટાઓમાં એકમાં ફોલ્ટ હોય આપણે સમજી કે બીજામાં વૈકલ્પિક વ્યવસ્થા માટે તોલાવ દેવું જોઈએ, પરંતુ વેપારીનું જ કેમ? અને જો તમારે એ જ કરવું હોય તો પછી વેબ્રિજ જ કાઢી નાખો ને.
બસ બસ, કોઈને તોલે ન કરવાની.
અને જો તમે ખેડૂત ઉપર જ મૂકવું હોય બધુંય કે ખેડૂએ ઢગલાને ટોવા પડશે ને ખેડૂએ ઢગલાની જવાબદારી છે ને કમિશન એજન્ટની કંઈ જવાબદારી નથી ને યાર્ડની કંઈ જવાબદારી નથી ને, આપણે મિત્રો આ માટે થઈને યાર્ડના સત્તાધીશો પાસે પણ વાતે કરી હતી તો એ કે યાર્ડની જવાબદારી શું? એટલે યાર્ડની કંઈ જવાબદારી નથી, માત્ર સેસ અને ટેક્સ લેવાની જવાબદારી છે. માત્ર એમના પૈસા, ખેડૂતોના આવેલા ટેક્સના પૈસા, જે ખેડૂતોએ મોલ ઉત્પાદન કર્યું છે એના ટેક્સના પૈસે તમારે તાગડધીના કરવાનો જ ખાલી સમય છે. સત્તા કોઈ દી કાયમી નથી મિત્રો, સાંભળજો, આ ખેડૂત કાયમી છે. કદાચ સત્તા કાલે પરિવર્તન થશે. આજે તમને સત્તાનો દંભ હોય કે અમારી પાસે સત્તા છે એટલે અમે ગમે તે કરીએ, મેં કહ્યું એમ કે અભિમાન બહુ ઝાઝું સારું નહીં, અભિમાન રાજા રાવણને પણ હતું. અને તમારી પાસે જો એક દિવસ જો તમે આ જ પ્રકારનું કામ કરશો તો તમારું અભિમાન એક દિવસ તમારી સામે ને સામે લડવા માટે આવી જશે. એટલે ખાસ કરીને ખેડૂતોની વેદના છે અને ખેડૂતોની વેદના સાંભળીને વહેલી તકે એમની વૈકલ્પિક વ્યવસ્થા કરવી. અને મેં કહ્યું એમ, જો ખેડૂત તમામ દર્શક મિત્રોને કોઈને વેરિએશન આવ્યું હોય તો હજુ અમારા કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો. અમારો પણ કોન્ટેક્ટ તમને જ્યાં તમે વિડીયો જોવો છો ને ત્યાં નંબર 2 નંબર અમારા જ છે. અડધી રાતે ફોન કરીને અમને કંઈ પણ કહી શકો છો. અમે ખેડૂતોનો અવાજ છીએ. નજર હળવદ એ ખેડૂતોની ચેનલ છે. આજુબાજુ વિસ્તારમાં બનતી તમામ ઘટનાઓની, ખેડૂતોને ખોટા બિયારણ દે, ખેડૂતોને ખાતર માટે થઈને હેરાન કરે કે પછી ખેડૂતોને નર્મદાના પાણી માટે થઈને પરેશાન કરે કે પછી ખેડૂતોને કોઈ પણ રીતે હેરાન કરે તો અમે ખેડૂતો પાસે રહેવાના છીએ, રહેવાના છીએ અને રહેવાના છીએ. કારણ કે મેં કહ્યું એમ, તમારી પાસે સત્તા છે એ માત્ર 5 વર્ષ પૂરતી હશે અને તમને સત્તાનો કદાચ દંભ હોય તો કદાચ મેં કહ્યું એમ રાજા રાવણનું પણ અભિમાન નીકળી ગયું છે, એટલા માટે તમે વિચારી લેજો. તમામ દર્શક મિત્રો જોડાના તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.